તો સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ ઉપર. અને જો અત્યારે અમે બધા થઈ ગયા છે રેડી રાજપીપળા જવા માટે ને પૃષ્ટિના બાલ કઢાવવા માટે જવાનું છે. તો જો અહીંયા આગળ મમ્મી રેડી થઈ ગઈ છે. મમ્મીને ખાંસી પણ થઈ ગઈ છે, જોઈ લો, બહુ સાફ કરી કરીને. અને અહીંયા મિત બેસી રહ્યો છે, મિત પણ તૈયાર થઈ ગયો છે. એ પણ ભૂમિ તૈયાર થઈ ગઈ છે. આપણા ભાર્ગવ અને પૃષ્ટિ પણ તૈયાર. અને જો અહીંયા આગળ અમારો સામાન, આ જો આ નાસ્તા પાણીના સામાન છે અને આમાં કપડાં છે. આ પાણી અહીંયા લઈ લીધું છે. અને પોઈચા નાહવાનું છે એટલે નાહવાના પણ કપડાં લઈ લીધા છે બદલવા માટે, ચેન્જ કરવા માટે. અને બધા અત્યારે મહેશભાઈની રાહ જોવે છે. મહેશભાઈ આવે છે ગાડી લઈને, એટલે બધા અત્યારે મહેશભાઈની રાહ જોવે છે. અને મહેશભાઈ, જયાભાભી ને ભૈલું ત્રણ જણ આવે છે. તો અત્યારે આપણે બધા બેસી ગયા છે ગાડીમાં.
પણ કોનામાં જ.
નાસ્તો થઈ રહ્યો છે અહીંયા આગળ.
તો જોઈ લે બેટા, આજે તારા જ ગામમાં મારા નામનો પાવર ચાલે છે ને.
આ છે શ્રીફળની દુકાન, જ્યાંથી તમે શ્રીફળને ફૂલ લઈ શકો છો. અને સીધા જતાં તમને જુઓ, આ મંદિરની બહારનો ભાગ છે, જ્યાં આપણે કંકુનો ચાંદલો તમે કરી શકો છો. અહીંયા આગળ ત્યાં કંકુ મૂકેલું જ હોય છે. તો અમે બધા ત્યાં આવી ગયા છે કંકુનો ચાંદલો કરવા માટે. અને આ બાજુ જુઓ તમે, મંદિરની પાછળનો ભાગ છે આ બધો. ત્યાં અમે લોકો બેસવા માટે જઈ રહ્યા છે. અને આ છે જે રાજાની કુળદેવી હરસિદ્ધિ માતા હતી ને જેમણે આ મંદિર બનાવ્યું હતું. તો તમે જુઓ, આ રીતનું છે મંદિર. તમે જુઓ, ઉપર લખેલું છે જય શ્રી હરસિદ્ધિ માતા. અને લોકો ત્યાં ફોટોગ્રાફી પણ કરી રહ્યા છે. અને આ તરફ મહાદેવનું મંદિર આવેલું છે અને એની બાજુમાં જ પ્રસાદીનો ભંડારો જે થાય છે તે છે. ત્યાં આપણને પ્રસાદી તમે લઈ શકો છો. આ જુઓ, કંકુનું અહીં કંકુ મૂકેલું જ છે. આ રીતનું કંઈ કમળ જેવું બનાવીને એમાંથી તમે કંકુનો ચાંદલો કરી શકો છો.
હું કોઈ તમે.
અહીંયા આગળ આવી ગયો છે મિત શ્રીફળ વધેરવા માટે. જુઓ, અહીંયા લખેલું છે અહીં શ્રીફળ અહીંયા વધેરવું. અહીંયા આગળ જુઓ તમે, ગયા છે, જુઓ. માતાજીના દર્શન કર્યા પછી મંદિરના પાછળના ભાગમાં અમે પૃષ્ટિનું મુંડન કરવા માટે આવી ગયા છે. ત્યાં અમે પૃષ્ટિના વાળ ઉતારીએ છીએ અને મેં હાથમાં રૂમાલ લઈ લીધો છે, જેમાં હું વાળ ભેગા કરીશ અને ચાનોર નદીમાં આપણે વાળનું પધરાવવાના છે. અને તમે જો પૃષ્ટિ કેવી બેઠી છે, એકદમ શાંત. પૃષ્ટિ એમ છે ધમાલી, પણ વાળ ઉતારતી ઘડીએ પૃષ્ટિ જરાય રડી નથી. એ એક બહુ નવાઈની વાત છે. જરાય રડતી નથી. તમે જુઓ, શાંતિથી બેઠી છે અને વાળ ઉતારવા દે છે, હલતી પણ નહીં કે નહીં અવાજ કરતી. જુઓ.
કુચી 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 કરો. એલા, કુચી કુચી થાય છે પુષ્ટુને. એ કુચી કુચી. કુચી કુચી થાય છે. કુચી કુચી કુચી. મેં પકડી છે લી.
બધા નાહવા માટે આયા આગળ જુઓ તમે. ચાણોદ. આ મમ્મી. હું થયું? આ ભાભીના ફોટો પર જો.